આજ રોજ બનાસકાંઠા ડીસામાં ભૂગર્ભ ગટરના ખોદકામમાં બેદરકારી. બટાકાની સિઝનમાં ખોદકામ કરતા ખેડૂતો પરેશાન. રાણપુર રોડ ઉપર બટાકા ભરેલું ટ્રેક્ટર પલટી માર્યું. ભૂગર્ભ ગટરના ખોદકામમાં ટ્રેક્ટર પલટી માર્યું. સતત 3 દિવસથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. રોજે રોજ ગટરમાં ટ્રેક્ટરો ખાબકી રહ્યા છે. ડીસા નગરપાલિકા તમાશો જુએ છે. પરીક્ષા સમયે વિદ્યાર્થીઓ પણ ટ્રાફિક સમસ્યામાં સપડાય તેવી દહેશત. આજ રોજ બનાસકાંઠા ડીસામાં ભૂગર્ભ ગટરના ખોદકામમાં બેદરકારી. બટાકાની સિઝનમાં ખોદકામ કરતા ખેડૂતો પરેશાન. રાણપુર રોડ ઉપર બટાકા ભરેલું ટ્રેક્ટર પલટી માર્યું. ભૂગર્ભ ગટરના ખોદકામમાં ટ્રેક્ટર પલટી માર્યું. સતત 3 દિવસથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. રોજે રોજ ગટરમાં ટ્રેક્ટરો ખાબકી રહ્યા છે. ડીસા નગરપાલિકા તમાશો જુએ છે. પરીક્ષા સમયે વિદ્યાર્થીઓ પણ ટ્રાફિક સમસ્યામાં સપડાય તેવી દહેશત.